કરો. તત્સત પરમાત્માય નમઃ. શંકરમ શંકરાચાર્યમ કેશવમ બાદરાયણમ સૂત્રભાષ્યમ ઋતો વંદે ભગવંતો પુનઃ પુનઃ. પરમાત્મા સર્વને હેમખેમ રાખો. હવે આગળનો પ્રશ્ન એવો છે કે કર્મ, ઉપાસના અને જ્ઞાન આ ત્રણનો સમન્વય કઈ રીતે થાય? કે કર્મ, ઉપાસના અને જ્ઞાન આ ત્રણનો સમન્વય કઈ રીતે થાય? તો ધન્યવાદ કહેવાય કે જેના જીવનમાં કર્મ, ઉપાસના અને જ્ઞાન એકરૂપ થઈ જાય તો આ ત્રણ વાતોનો ત્રિવેણી સંગમ એના જીવનનો એક પાયો છે. જેનો પાયો મજબૂત એના બિલ્ડિંગને કશું થવાનું નથી. હે કે કર્મ, ઉપાસના અને જ્ઞાન એ આપણા જીવનનો એક પાયો છે. તો ભાવિક શ્રોતાગણ, દિવ્ય વિચારવાન, આ પ્રશ્ન ખૂબ જ સુંદર સમગ્રના માટેનો છે, એક બે માટેનો નથી. એટલે ધન્યવાદ વંદન હો. ઘણીવાર માણસ આ ત્રણેયનો અલગ અલગ અર્થ કરે છે કે કર્મ એ પણ જુદું છે, ઉપાસના એટલે ભક્તિ માર્ગ એ પણ અલગ છે અને જ્ઞાન માર્ગ એ પણ અલગ અલગ છે. તો જરા વિચાર કરવાની જરૂર છે કે જેમ ત્રણેય નદીઓ અલગ અલગ રસ્તેથી આવતી હોય તો એક પણ નદીનો ત્રિવેણી સંગમ કહેવાય નહીં. પણ જો ત્રણેય નદીઓ જે જગ્યાએ દરિયામાં પ્રવેશતી વખતે એકરૂપ થઈને એક જ મુખ દ્વારા દરિયામાં પ્રવેશે, જો ત્રણેય નદીઓ નદીઓ રહેતી નથી, એના ત્રિવેણી સંગમ કહેવાય. એમ માનવના જીવનમાં કર્મ, ઉપાસના એટલે ભક્તિ અને જ્ઞાન એકરૂપ થઈ જાય તો એના જીવનના ધન્યવાદ છે. એનું જીવન અવર્થા જીવ ના કહેવાય, ના કહેવાય ને ના કહેવાય. હા, આમ એક રૂપ છે. ઘણીવાર જુદા જેવું લાગે પણ વાસ્તવિકતામાં કોઈ ભેદ નથી. હા, એટલે જેમ ઉપાસનાનો અર્થ એ થાય કે પોતાના પોતાની રીતે કોઈક ને કોઈક કલ્પિત દેવ અગર તો ભાવના ઉત્પન્ન કરવી પડે. હા, કે એની કલ્પિત ભાવના અગર એને જે માનતો હોય તે અને એને જે જોતું હોય તે ફળ એટલે કે હેતુ, એના કલ્પિત ઊભું કરવું પડે. જ્યારે જ્ઞાન અગર તો બોધ વસ્તુ એવી છે કે એ કલ્પિત નથી, એ પ્રત્યક્ષ થાય છે. હા, બોધ પોતાનું સ્વસ્વરૂપ, પરમાત્મામય જીવન, પરમહંસ જીવન, એ બોધ એ સાક્ષાત પોતાની રૂબરૂ આગળ સિદ્ધ થઈ જાય છે. અને ઉપાસના છે એ અનુમાન પૂરતી છે. કરતા કર્મ જે છે એ પોતે વરી લીધું હોય, ધારી લીધું હોય, માની લીધું હોય એવી રીતે છે, પણ અલગ અલગ નથી. જેમ સીડી ઉપર ચડવાનો પગથિયાં અલગ અલગ હોય પણ એ એકબીજાના એકરૂપતામાં સ્ટેજ ઉપર લઈ જાય, એમ કર્મ, ઉપાસના અને જ્ઞાન એ ભિન્ન ભિન્ન નથી, એક રૂપ જ છે. એ ત્રણેય જ્યારે જીવનમાં એકરૂપ થાય એના જીવનનો પાયો અગર તો ત્રિવેણી સંગમ કહેવામાં આવે, એનું જીવન ધન્ય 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 છે. પણ જો એક તૂટફૂટ હોય, એક હોય બીજાની ખબર ના હોય, હા, તો એના જીવનમાં ત્રિવેણી સંગમ કહેવાય નહીં. કદાચ જ્ઞાન હોય, હા, અને ભક્તિ માર્ગ ના હોય, કદાચ એ બે હોય, કર્મ માર્ગ ના હોય, અગર કર્મ હોય પેલો બેમાંથી એકાદું ના હોય, એમ એક હોય બીજું ના હોય, તો એનું જીવન એ જીવન નથી, એને જીવવાનું રહસ્ય જડે નહીં અને કૃતકૃત્ય થાય નહીં. દાખલા તરીકે આપણે વિચાર કરીએ કે કર્મ, ઉપાસનાનું જ્ઞાન એકરૂપ કઈ રીતે છે? જેમ આપણા ઘેર કોઈ મહેમાન આવે અગર તો કોઈ પણ અવસર હોય અને આપણે જે રસોઈ બનાવીએ એ બનાવવાવાળાના રસોઈ કઈ રીતે બને એનું પૂરેપૂરું જ્ઞાન હોવું જોઈએ, પૂરેપૂરો અનુભવ હોવો જોઈએ, એને જ્ઞાન કહેવાય. બીજા નંબરમાં એ જે રસોઈ મહેનત કરે છે એ એના દિલથી કરવી જોઈએ કે મારા ઘેર જે કોઈ આવે એ મારા ભગવાન સમાન છે, એમને જમવા માટે કરું છું, આ દિલથી કરે છે એ ભક્તિ માર્ગ છે.
હા, અને કર્મ માર્ગ કઈ પ્રમાણમાં, કઈ રસોઈમાં કેટલી વસ્તુઓ સામગ્રી જુઓ, એમાં સહેજ પણ વધઘટ થાય નહીં, રસોવાય વગોવાય નહીં. આમ રસોઈ બનાવવાનું પૂરેપૂરું જ્ઞાન, રસોઈ જમાડવાનો પૂરેપૂરો ભગવદ્ ભાવ અને એના માટે એના દિલમાં ધારણ થતો જે કોઈ પરમાત્મા પ્રભુ, આ ત્રણેય વાતો જેનામાં એક હોય તો એની રસોઈ વખણાય, વખણાય ને વખણાય. છતાં પણ આ એમાંથી એકાદું જો ખૂટતું હોય, અને એમ તો રસોઈ તમે જુઓ રેસ્ટોરન્ટોમાં, મોટી મોટી લોજોમાં, હોટલોમાં રસોઈ જોરદાર બને છે. બાર લજ્જત અગર તો એની મહેફિલ સુગંધ પણ જોરશોર થાય છે. એ લોકો મહેનત પણ બરાબર કરે છે, ભઠ્ઠી ઉપર ખરા ઉનાળે ઊભા રહે છે, સ્વાદિષ્ટ રસોઈ પણ બને છે. એટલે એમનું કર્મ જે પૂરેપૂરો પરસેવો રેબઝેબ થઈ જાય છતાં એ ખસતા નથી. એટલે કર્મ બાબતમાં અથાયોગ્ય છે, કર્મને એ માને છે. બીજા નંબરમાં એમની ભાવનાઓ પણ ઉત્તમ છે, હા, પણ એ જે રસોઈ બનાવતી વખતે અંદર મોખીઓ અગર તો પોતાનો પરસેવો પડી જાય એની એમને ચિંતા નથી, માટે એમનો ભાવ નથી. એમનો ભાવ, એમનો ઈરાદો ફક્ત ધંધા પૂરતો છે, ગ્રાહકો પૂરતો છે. હા, એટલે એની અંદર ભક્તિ યોગ ભળ્યો નથી. બાકી રસોઈ બનાવવાનું પૂરેપૂરું જ્ઞાન છે અને મહેનત પણ છે, કર્મ અને જ્ઞાન મળ્યો છે. હા, પણ ઉપાસના એટલે ભગવદ્ ભાવ મળ્યો નથી, માટે એને એક વાત એ અધૂરું કહેવાય. ઘણીવાર રસોઈઓ આપણે બનાવતા હોઈએ ઘેરે, પણ જો તમે જોજો એકવાર દાળ બનાવો, એકના એક વ્યક્તિ એ જ દાળને બનાવે, તાણ દાળમાં ખબર જ ના પડે એવી એક તાર થઈ જાય. હમ કોઈ કશું અલગ જ ના થાય, દાળ સ્વાદિષ્ટ થઈ જાય. પણ ઘણી વખત એવું બનતું હોય કે એના એ દાળ જેના કર્મ ઉપાસનાનું જ્ઞાન એટલે આવડત, ભાવના અને કર્મ મહેનત, આ ત્રણ એકરૂપ નથી અને થોડું ઘણું કંટાળાજનક હોય તો એની દાળ દાળ ઠેઠ નેચા તરે બેઠી હોય, પાણી વચમાં રહ્યું હોય અને તેલ મરચું ઉપર તરતું હોય. આ ત્રણ માળની દાળ દાળ ના કહેવાય, કારણ કે એમને ત્રણેય ભાવો જ્ઞાન, ભક્તિ અને કર્મનો સમન્વય મળ્યો નથી, એટલે એ વગોવાય છે. હવે તમે જુઓ આપણી ગીતામાં એનું પ્રમાણ છે કઈ એકથી છ જ્ઞાન અધ્યાય છે, સાતથી બાર ભક્તિ અધ્યાય છે અને તેરથી અઢાર કર્મ યોગ છે.
જો એમાં જ્ઞાન માર્ગ ના હોય અને કર્મ અને ભક્તિ બે હોય તો એ ગીતા કહેવાતી નથી. જો જ્ઞાન માર્ગ અને કર્મ હોય, ભક્તિ માર્ગ ના હોય તો પણ એ ગીતા કહેવાતી નથી. જ્ઞાન અને ભક્તિ બે હોય પણ કર્મ ના હોય, હા, તો પણ એ ગીતા કહેવાતી નથી. હા, એમ એ ત્રણેય માર્ગોનો સમન્વય છે, એટલા માટે એ આપણી ભગવદ્ ગીતા કહેવાય છે. એમ જીવનની અંદર જ્ઞાન, કર્મ અને ઉપાસના ઘણી ઘણી વાત અધિકારી અનુસાર એક એક વાતને પ્રધાન ગણી છે. દાખલા તરીકે રામાયણ તો કર્મને પ્રધાન ગણ્યું છે. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, એમાં કર્મને પ્રધાન ગણ્યું છે. પણ એનો અર્થ એવો નથી કે એમને ઉપાસના અને જ્ઞાન માર્ગનું ખંડન કર્યું હોય, કારણ કે ઉપાસના ભક્તિ માર્ગ એ હનુમાનજીમાં બતાવેલું જ છે. જ્ઞાન માર્ગમાં તમે જુઓ પણ હા, છતોય રામો ન સકહી નામ ગુણ ગાઈ, શ્રી ગુરુ નખપદ શીખ મણિગણ જ્યોતિ, સુમિરત દિવ્ય દ્રષ્ટિ હોતી. આ જ્ઞાન માર્ગ છે. એટલે જ્ઞાન એ રામાયણની અંદર, ભાગવતની અંદર, અરે કોઈ પણ ધર્મશાસ્ત્ર એવું નથી કે જેમાં ત્રણ માર્ગોનો સમન્વય ના હોય. હા, પણ અધિકારી ભેદે એવું લાગે. આ અધિકાર એટલે જેવો વ્યક્તિ કયા ગુણનો પ્રધાન બનાવ્યો છે. ગુણ ત્રણ હોય, રજોગુણ, સત્વગુણ, તમોગુણ. જેને જેમ આપણે અડધી રાત્રે બીમાર પડ્યા અને રાત્રે અચાનક ક્યાં જઈએ એટલે ડૉક્ટરને બોલાવવા ગયા, ડૉક્ટર મળ્યો તો ખરો, પણ જો તમો ગુણ પ્રકૃતિવાળો ડૉક્ટર હોય તો એ એના હાથે જ બોલે કે યાર અત્યારે તમે લઈ જાઓ પણ ફીન બીન બધું વિઝીન બધું બહુ મોંઘું પડી જશે. સમજી જવાનું કે આ તામસિક પ્રકૃતિનો ડૉક્ટર, ડૉક્ટર તો ખરો પણ તામસિક પ્રકૃતિ પહેલાં પહેલાં એનું કહી દેશે. દર્દીની વાનો કોઈ ચિંતા જ નહીં, એને છે ડિગ્રી મેળવી છે ડૉક્ટરની, એને એને કોઈ લાગણી જ નહીં, સીધે સીધું પોતાનું જ બતાવી દેશે. એટલે આ તામસિક પ્રકૃતિનો છે. બીજા નંબરમાં રાજસિક પ્રકૃતિનો હોય તો એ એમ કહે કે યાર અત્યારે થોડા વહેલા કે મોડા આવ્યા હતા ને કે આને હા કે એ રાજસિક પ્રવૃત્તિનો છે. હા, પણ જો સાત્વિક પ્રધાન સ્વભાવવાળો ડૉક્ટર હોય તો ડૉક્ટર રીતસર કહેશે કે એ બધી ફીની ને ખર્ચાની વાત અત્યારે છોડો ને, એકવાર દર્દી બતાવો ને દર્દીને હાજો થવા દો અને એમાં તો અઠવાડિયા પછી પૈસા આપજો, કે આ સત્વગુણ પ્રધાન કહેવાય. એમ કર્મ, ઉપાસના અને જ્ઞાન, જીવ કયા ગુણનો આગેવાન છે, એને કયા ગુણનો પ્રધાન કર્યો છે, એ જે ગુણ જેનો જે પ્રધાન હોય એ અનુસાર એનામાં ભિન્નતા લાગે. બાકી ત્રણેય ગુણોનો સમન્વય થાય. હા, એટલે રાજસિક, તામસિક અને સાત્વિક ત્રણેય ગુણોનો સમન્વય થાય એવો કર્મ, ઉપાસના અને જ્ઞાન, આ ત્રણેયનો સમન્વય એટલે ત્રિવેણી સંગમ એ મનુષ્યના જીવનનો એક પાયો છે. પાયો જેનો મજબૂત, એના બિલ્ડિંગને કોઈ વાવાઝોડું કે કોઈ કશું કરી શકવાનું નથી. એમ જેના જીવનમાં કર્મ પ્રધાન હોય, હા, એ કર્મ કર્યા વગર એની કર્મ એ એની ફરજમાં જ આવે છે. એને કોઈ આશા ઈચ્છા નહીં કરવાની કવાનું શું મળશે ફળનું, ફળના સ્વરૂપમાં. પેલા ડૉક્ટરના જેવું એવું નહીં પૂછવાનું કે તમે કેટલા પૈસા આલશો. હા, પણ ભગવાન પણ કીધું છે કે કર્મમાં તારો અધિકાર છે, પણ એ કર્મ ધર્મપરાયણ હોવો જોઈએ, પોતાની તરફના સ્વાર્થ, લોભ, મોહવાળા નહીં, ધર્મપરાયણ હોવો જોઈએ. આપણું જે જ્ઞાન છે એ જ્ઞાન પણ ગોખેલું, બોલેલું, વાંચેલું, સાંભળેલું, સંભળાયેલું નહીં, પણ વિજ્ઞાનના સિદ્ધાંત મુજબનું હોવું જોઈએ. હા, કે જ્ઞાન હોય એ રીતે વિજ્ઞાનમય હોવું જોઈએ અને પોતાનો અનુભવ એ આધ્યાત્મિક વિષય છે. આમ ધર્મ, વિજ્ઞાન અને આધ્યાત્મિકતા આ ત્રણ એક થતો હોય તો જ માનવું કે કર્મ, ઉપાસના અને જ્ઞાન એના જીવનમાં એકરૂપ થયા છે, થયા છે અને થયા છે. કારણ કે આપણી વાત ધર્મના વિરોધમાં જતી હોય, અગર તો આપણે આપણા માનેલા ધર્મને ટકાઈ રાખવા માટે બીજાના ધર્મને ઠેસ અડે, અગર તો બીજાના ધર્મની ટીકા નિંદા કરીએ તો એ આપણો ધર્મ એ ધર્મ નથી. કારણ કે આપણા પાસે એવો ધર્મ ના હોવો જોઈએ કે બીજાના ધર્મને દુઃખરૂપ ગણાવે. હા, એવો ધર્મ તો ના હોવો જોઈએ કે આપણો ધર્મ સાચો ને બીજાના ધર્મ ખોટા છે, તો એ ધર્મ ધર્મ નથી, એ અહંકારનો એક ભાવ બોલી રહ્યો છે, તામસિક પ્રકૃતિનો એક ગુણ પ્રગટ કરી રહ્યો છે. હા, તમે કહેતા હોય કે ખરેખર આત્મા એક જ છે, આત્મા સિવાય કોઈ જ નહીં, તો પણ એના માટે આપણી વિજ્ઞાન પદ્ધતિની સાબિતીઓ હોવી જોઈએ ને. વિજ્ઞાન વગરની વાતો હોય એ જેમ પાણી વગરનો બરફ હુકા લાકડા જેવો હોય, એમ વિજ્ઞાન, વિજ્ઞાનનો અર્થ એ થાય કે જે જનરલી બધાના માટે ઉપયોગી હોવો જોઈએ, પોતાના કુટુંબ કે ચેલા કે પોતાના એરિયા પૂરતો ઉપયોગી હોય, પોતાના સંપ્રદાય પૂરતો ઉપયોગી હોય, એ જ્ઞાન માર્ગ નથી. જે સર્વને માન્ય હોય, હા, ધર્મ જે સર્વને માન્ય હોય, કર્મ જે સર્વને માન્ય હોય, સર્વમાન્ય હોય, અથવા તો ધર્મશાસ્ત્રો કે ઉપનિષદ કે વેદ જેનો વિરોધ ના કરતા હોય, જેનો સ્વીકાર કરતા હોય, આ ત્રણે ત્રણ વાતો એવી છે કે જે સ્વીકાર્ય હોવી જોઈએ. જગની પ્રસ્તુતિ એટલે જગતને સ્વીકાર, શાસ્ત્ર પ્રસ્તુતિ એટલે શાસ્ત્રોનો સ્વીકાર, અને સંત પ્રસ્તુતિ, ગુરુ પ્રસ્તુતિ એટલે કે સંતને સ્વીકાર્ય, ગુરુને સ્વીકાર્ય, માન્ય હોવી જોઈએ. આ જેના જીવનમાં કર્મ, ઉપાસના અને જ્ઞાન આ ત્રણ એકરૂપ થઈ જાય. જેમ પથ્થર તમે જુઓ, બારે કડક, ભાગો તો અંદરે કડક, એક પણ કણ એનો એવો નથી કે સહેજ પણ નરમ અગર તો ઢીલો હોય. મોય બાર એક રૂપ છે, એક રસ છે, નિરંતર છે. એવું આ જીવન બની જાય એને પરમહંસની જે ગતિમાં થાય એવાને પરમહંસ પુરુષ કહી શકાય છે, અથવા તો તત્વ સ્વરૂપ કે બ્રહ્મવિદ બ્રહ્મના સ્વરૂપમાં કહી શકાય. આ રીતે કર્મ, ઉપાસના, જ્ઞાન એ જુદો નથી. જીવનમાં તાણા વાણાની જેમ એકરૂપ થઈ જાય તો આપણો બેડો પાર. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય, સનાતન ધર્મનો જય હો.